શું હોય છે ભાઈ?
બોલો કનુભા. બિસ્કીટ.
અરે રોટલા નહીં ને બિસ્કુટ કોઈ નહીં ભાવતું?
મને બધું ના ભાવે. આપણે તો દાળ બાટી પીઝા ને એવું ખાવા જુઓ.
વાહ ભાઈ વાહ, ખરા. અરે આ અમારા જમાનામાં પાંચ રૂપિયાનું પાર્લે મળતું હતું.
ના હોય.
તે કોઈક હોય ને તો એને ફોલાઈ એક એક બિસ્કુટ માટે એક બિસ્કુટ આલ લે. છોકરો હોય અંદર છોકરો તે એક બિસ્કુટ આલ લે. અને તમે તારા પચાસ પચાસ રૂપિયાના પીઝા ખો છો, ના એ ખાવો અમારે આવું ના ખાઈએ અમે. અમે તો રોટલો ને મરચું ને દૂધ ખાવાવાળા છીએ.
એ તો કોઈ ખાવાનું વસ્તુ કહેવાય યાર.
આવું ખાવાનું છે. આ જો કે તમારું શરીર તો જોવો, હું તમે ખો લે. અને ઓભર આ બધું હોય મેળવાનું નહીં, એ બધું પીને મેળવાનું ઓહરીમાં.
હમ.
અરે એ ઓહરી કરી ને તાણ એ બધું આપણે જ વાપરવાનું છે.
એ આપણું થોડું સહી યાર.
હવે
પેલો નવો ભાડીએ આવ્યો છે એનું કરશું તને.
એને પેલા કાઢ્યો એમ એને તગડી મેળવાનું નહીં આવડતું તને?
હવ. એ તો સમજીએ હું.
અરે ગમે તે ગમે તે નખરો કરવાનો, જાય બૂમ પાડતું કોઈ કોઈને રવા જ નહીં દેવાનું હોય.
ટકવું જ ના જોવો.
આપણો બે જોઈએ, બીજું કોઈ રહું ના જુઓ. આ તને કહી દીધું. ભાઈ આયા છે
એટલે યાર, આ કોણ મેલે છે એક્ટિવા બેક્ટિવા યાર મારા ઘર આગળ?
એ અમારું જ છે ભાઈ, એ જ રહેશે.
એટલે અરે ભાઈ, અરે ભાઈ, પણ આ ઘર મેં ભાડે લીધેલું છે યાર.
એ ઘર ભાડે લીધું હોય કોઈ બધું તારું પોતાનું નહીં, એ અમારું એકણ જ પડ્યું રહેશે.
અરે ભાઈ, પણ મારા ઘર આગળ થોડી તો જગ્યા હોવી જોઈએ કે
તારા એ રીતના જ રહેશે ભાઈ. જો તારે રહવું હોય તો રહ, નકા જોઈ છે.
ના યાર? પણ અમે યાર એવું નહીં યાર કે અમારે અમારા ઘર માલિકને હું કમ્પ્લેન કરી યાર, તો અમે રવા દેતા નહીં.
હા, તારે જો કમ્પ્લેન કરવી હોય કરવાની. નીતિન કશું બોલે ને તો મને કહી દેવાનું તારે.
અરે પણ મારા ઘર આગળ મારે તો થોડી જગ્યા હોવી જોઈએ. મારા કોઈ વસ્તુ મિલી હોય તો મારે શું કરવાની?
એ તો બધું ઈ જ પડ્યું રહેશે.
તમે યાર ધમકા ધમકા કરો યાર અમારે.
તો અરે આ વધારે બોલા ખબર બોલે.
ના ના ના, વસ્તુ તો
હા,
અલ્યા પણ
ઈ જ પડી રહેશે ભાઈ.
તું મને સમજાય ને, તું મને સમજાય ને સીધા હમણાં હાલ પછી.
પણ મારા ઘર આગળ, અરે પણ મારા ઘર આગળ મારા જગ્યા તો હોવી જોઈએ. મારે કોઈ વસ્તુ મિલી હોય તો મારે શું કરવાનું?
નીતિન તું હમ
અમે અંદર મેકવા આવ્યા, અમે તો બહાર મેક્યું છે નહીં યાર.
તું સમજાય નહીં નીતિન
હા, પણ આ તમે તમારા ઘર આગળ મૂકો, મારા ઘર આગળ આગળ થયું ને મૂક્યું.
મને તું કોઈ કે ને હમણાં મારા હાથ ઉપડી જાય, હજુ પછી નહીં છોડ હું હમણાં હાલ જો.
તમે યાર ધમકાવવાની કોશિશ કરશો નહીં યાર.
નીતિન તું સમજાઈ દેજે.
આ ગામમાં તમે નોમ નહીં અબડ્યું કનુભાનું તમે
હા, તમારું નામ મોટું હશે પણ યાર અમે ભાઈએ તમારા આવ્યા છીએ, હવે અમે શાંતિ રવા દો. અમે કંટાળી બીજા દી હોય આવ્યા છીએ ત્યાંથી કંટાળી.
તો અહીંથી જતા રહો તને અમે તો
પણ તમે તમે તમારી પણ તમે તમારી વસ્તુ તમારી જગ્યાએ મેલો, મારા કોઈ મેળવું હોય તો.
હા, અમે તો વગી જ આવીએ કે તું અહીં જતો રહું. અમારી વસ્તુ ભાઈ ઈ જ પડી રહેશે,
ઈ જ પડી રહેશે.
અરે યાર, આ તમારો ગેસનો બાટલો એક બાજુ એક્ટિવા યાર, મારા તો અમુક જગ્યા જ હતી નહીં. તમે થોડું તો આવું કરો યાર.
ના બા, ઘરમાં આપણે જગ્યા જ નહીં હોય, ઈ જ પડી રહેશે.
ઈ જ રાખવાનું ને, બધું ઈ જ રહેશે ભાઈ.
એટલે પણ અમારે થોડું એટલે આમ મારા ભાઈ, આ થોડું મારા થોડું જગ્યા તો આપો યાર મારા.
જો મિસિસ તું મને કહી દે કે પ્રેમથી ન રહેવું હોય તો રહ, નકર પછી તને ખબર હે ને.
હેડતો જાય.
તમે યાર ધમકાવશો નહીં યાર, હું એકલો છું અને હું ચોથી પહેલા ચોર હતો ને યાર યાર મને આ ધમકા તમે કાઢ્યો છે.
નિશિત મને કહી દે ભાઈ, તારે રહેવું હોય તો રહ. જો બાટલો, અમારી એક્ટિવા, અમારું માટલું બધું અમારું એના ઈ જ રહેશે.
ના કોઈ બધું ઈ જ પડી રહેશે.
તારે રહેવું હોય તો ઘર ખોલીને તારે ઘરમાં રહેવાનું, બાકી આ બહારનું ટોકન તો અમારે જ વાપરવાનું છે.
નકો આ પડે રસ્તો, સામાન લઈને જતા રહો.
બરાબર છે.
પણ મને વધારે મને યાર બધી જગ્યાએથી આવું આવું થાય છે યાર, બધા રસ્તામાં
એ અમારે ના જોવાનું, એ ભાઈ તારે જોવાનું, એ તારો પ્રોબ્લેમ છે, અમારે કોઈ લેવા દેવા નહીં.
તમારો પ્રશ્ન નહીં.
બરાબર? જો એ એ ધણીને અમે નતા રહેવા દેતા, એક જ એટલે આવી ગયો છે.
એટલે પણ વાત સાચી તમારી,
તું તારે જાય ધણી જોડે કહી દેજે કે મને નહીં રહેવા દેતા, બાકી આ એ કોઈ વસ્તુ હટે નહીં હોય બરાબર?
પણ મને ખાલી શાંતિ રવા દે. તમે તમે કહેવાય કરજો, પણ આ થોડી જગ્યા તમે મને આલો.
ભાઈ ભત્રીજા નહીં લેવું ને કશું? એ નહીં લેવું ભાઈ.
ના,
એટલે યાર હું તો કંટાળી ગયો છું યાર, હું કરું કોઈ ખબર જ પડતી નહીં યાર. છે છે જગ્યાએ રહેવું એ જ ખબર પડતી નહીં. પણ મારે તો આ ઘર છોડવું પડશે હવે યાર. ખરેખર ચોક સારું હોય એ જગ્યાએ મારે રહેવું, જરા હું વિચારવું પડશે કે સારું પાડોશી હારા છે ને, પાડોશી હારા હોય એ રહેવું પડશે. પેલા પાડોશી જોવું પડશે. આ બીજા અત્યારે તો કોનો વિશ્વાસ રખાય એવો નહીં.
હા, એ વાત એ પપડીયું મારસી હમણાં હાલ તું જો અહીંથી.
હવે કોક કરવું તો
આ એ બીવાઈ ગયા.
હા, એ હમણાં પપડીયું મારે તો નહીં. આ તો તારા ભાનો વટ છે, હું વાત કરા તારી છે ને. આ તો એમને નહીં કનું ભા નોમ છે, મમ્મો કોઈ ગોઠનાનું વાત કરું.
ના રે, આજકાલ ના આયા નવા.
તાણા બાલા રવા આવ્યા છે ને આપણા ઉપર ટણી કર.
યાર મારે હવે રહેવાની ઈચ્છા છે નહીં, મારે હવે જવું પડશે. ચલો હું એ તૈયારીઓ કરું, મારો મારો સામાન લઈ લઉં, પછી બધું હું એ નીકળી દઉં. અત્યારે મને બીક લાગે છે અને આ કોઈ કરી બેહું તો મારે શું કરવાનું?
અરે આ એમ ના તો રમત મેલ તો રમતું નહીં. જો કરે ને તારા ભા કેવો એને. બે બે સામાન લેતા છી, સામાન સામાન લેશે ને. હા લે અરે આ.
એમ સદા તો અમે કહેવાઈએ ના, કોઈને ના રવા દઈએ.
ગોમમાં માથાભારે આપણે જ છીએ,
હું વાત કરો છો, કોઈને નહીં પહેવા દેવાનો.
કોઈ ટકવું જ ના જો આટલે.
વાળો ગમે તેવો આવતો. એ છોકરા, હું ખેતરમાં જતા આવું, ઓટો મારીને આવું છું, બરાબર? જોઈએ પાછો ઘર મેલીને જોઈ જતો ના.
કશું વાંધો નહીં.
હા
ઘેર એક મોટું માણસ જોવો ને માર જેવું પાછું.
એ હા હા હાલો. કોઈ તો અરે મને કીધું.
ના, તમને નહીં કીધું. આ ભાઈ ના, આપણે આટલામાં તો આટલામાં તો ભાડા ભાડા મકાન છે
હા, મારે મળી ને મારા
તો હું ભાડું?
ભાડું તો કર્યું છે. પહેલાં તમે મકાન જોઈ લો.
હા, હેડો.
અહીંયા મકાન છે ભાઈ.
એવું બતાવજો, કેવું છે જોઈ લઈએ.
હારી જોઈ લો તમે.
આવીએ એવી છે ના, છોકરું કોણ છે તાર?
હારીએ હારીએ. હા, એ તો બીજો છે ભાઈ અમારે.
એવું આગળ જોવા જતા
નિશિત, આ એક્ટિવા ને બધું કેમ બીજું છે બહાર અમારે?
હા, એ તો કનુભાઈ મેં કીધું.
હા, પણ કનુભા આવે એટલે કહેજે આ લઈ રહી. આ બીજો અમારે બહાર તો આવે છે યાર.
આ બીજા ના પડીએ.
હા યાર, અમારે બહાર તો લાવવો જ પડે.
ઘર તો સારું, આપણું ગમ્યું.
ગમે ને ભાઈ?
હા હા, ગમ્યું. પણ જે ભાડું કહેવાય તમે હાલવા તૈયાર છીએ.
મારે તો તઈને જ્યાં થશે.
જે થાય આપણે હાલવા તૈયાર છીએ.
સારું, તો તમને ભાડા આપી દઉં.
હા, આપણે લઈ લીધો. હેડો, કાલથી રહો, કાલથી રહો, આવી અમે.
કશું નહીં, હજી મેં કીધું હતો.
હું જાઉં છું હું તમારે આપ્યું.
હા જો, હા હા, જો.
હા.
હા, ચિયો પાવ નવો આવ્યો અને કોક પેલું કરવું પડશે હો. નવા નવા હેડે જ આવું છું.
અરે નિશિત, તું બાયણું છે ખુલ્લું મેલ્યું છે?
હા, આ મને શોખ નહીં થતો, કોઈ નવો ભાડિયાત આવ્યો છે યાર બીજો.
બીજો આવ્યો છે?
તાન
આંબા દે હળો થા.
માથા ભારે લાગે યાર.
અરે અંબાલે માથા પાલે હશે તો આપણો તાન થોડા જેવા તેવા છીએ.
એ જોયું હોય તમે. અને આપણું એક્ટિવા બાર મેકવાનું વાતો કરતા હતા પેલા દિનેશ કાકુ, બાર મેકવાનું વાતો કરતા હતા એક્ટિવાની.
હા હમ દિનેશ કાકુ તંબુરો કે ઈ જ મુખાશે. તું તાર તારા ગભરાવા નહીં. કોણ કહેતું તું?
પેલા ઈવન મકાન માલિક.
અરે અબ્બા દે, તું તાર, હું બેઠો છું ને.
સારું, કચરો વાળવા દે. આવું કચરો બચરો વાળી દઉં. એટલે આ એક્ટિવા એક્ટિવા બધું વચ્ચે વચ્ચે પડે, કચરું છે નહીં વાળવાનું યાર.
એ કાકા એક્ટિવા તો લઈને જાય.
એ બોલા બોલા, કને પૂછીને તું એક્ટિવા નથી?
લોકોને પૂછવાનું, ભાડા ઘર રાખ્યું છે, મફત નહીં.
મેલ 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 પકડે, એક્ટિવા લઈ લે તું.
પ્યોર ભાડા
મો
અરે એક્ટિવા અમારી છે
બાર
અરે મો ના
યાર.
અરે પકડ લે, આવી જા.
જાઓ.
આયો તો
ગાડી ગયો નહીં પેલો ભાઈ પેલો વચ્ચે નાહી જા. આ તો બીજો જેવો તેવો ભર્યો જ નહીં, અસલ રાજપૂત છું.
એ એક્ટિવા લઈ લો પેલા.
હા, બેકે બેકે મારા ઓછાઓ પેલા મારા ભાઈબંધના મારી મારી ધમકાઈ કાઢી મેલે તો એટલે જ મારે ભાડે રવા આપવું પડ્યું. હવે ફોન કરીને બોલાવું કિશનને, ફોન કરું હાલ જ. હેલો કિશન, આવી જા ઘેર.
હા બોલ.
આવું પેલા ભાડા ઘેર રહેતો ને તું એ આવી જા.
એટલે પેલા કાઢ્યા ખરા પેલા બેવાન?
અરે બેને તો દોડાયા છે, ધાડી બાળી બધું લઈને દોડાયા છે જબરજસ્ત.
એટલે એ તો ખતરનાક માણસ હતા યાર બે જણા.
અરે હું ખતરનાક, આપણે એનાથી માથા પાડે છીએ.
અરે મને તો મારું મારું એવું કરતા હતા કે
તને કીધું આ તો ભલ્યો ભલો ભલો મારું કોમ.
હા યાર, એટલે જ મેં તને
તું આવી જા, આવી જા ભાઈ, વાત કરીએ આપણે બે જલસા કરીએ ઘેર. આય
હા આવું યાર.
આયા ભાઈ બના બે બે. ઓ બુડા, તો બુડા તું ગભરાઈ ગયો તો એ બે ના થયું, ગભરાઈ જવાનું હોય.
અલે એ દા તો એ બે જણા મને મારે ને એવું કરતા હતા યાર.
એ બે જણા આવો એવા દહ આવું તો આપણે તો પાડી દઈએ.
અલે પણ પણ હું બીવાઈ ગયો તો યાર, કીધું એ પેલા પેલા કાકો હતા ને એ તો કાકાએ તો ધાર્યું લીધું હતું યાર.
હું પીવાઈ ગયું. અરે ખાલી કાકા ધાર્યું, ખાલી તલવાર બતાવી એ જોઈ રે જોઈ, એ તો લાગુ આમ ભાડે ભાડે લાગતા.
અરે પણ એ તો તું મને ખબર મને ખબર હતી કે આ ટક્કર આલવાનો તું એકલો જ છે, એટલે મેં તને વાત કરી હતી કે.
એ તો ઈવન ઈવન એવું લાગે, એ તો ભાડી દેખાવમાં જતા ખાલી ખોખું જ છે રાય.
પણ યાર હું બીવાઈ ગયો તો આમાં ધાર્યું લઈને આમાં કીધું ધાર્યું મારું તો
એ ખાલી પેલા દાળ ભાત ખાઈ ખાઈને ફૂલ્યા છે એ હું એક કી ધક્કા ભૂઈ ના ગયા.
હા, એટલા માટે જ મેં તને કીધું તું કે તું આવી જા સુનિલ, હવે મને આ રીતે હેરાન કરી દે.
એ તો એ તો રહી ગયો, નકર તલવાર ગાલી દો. આજ તો મગજ જતું રહ્યું આપણા ઉપર.
હા હા બરોબર, તે કર્યું સારું કર્યું.
તું હવે આ ઘરમાં રહ, હું પેલા ઘરમાં રહું.
હા તો કશો તો નહીં, હવે પાછા નહીં આવું ને રે?
હવે આ પાછા તો હું આવું, મને એવા સમટાયા છે તે પાછા તો આવે એવા રાખી જ દઈ.
અને પાછા ના આવું ના તો યાર મને બીક લાગે યાર.
હું બેઠો છું ને પાછા આ ભલ્લે બેઠો તારી સુધી કોઈની તાકાત નહીં આપણા ચોક આપણા ઘર સુધી આવે.
હા તો તો કશો હતો નહીં, હું તને આવી જાઉં યાર, આજથી જ આવી જાઉં રવા.
હાથથી આવી જાય એવું જ.
હા તો હું આવી જાઉં યાર, હું બધો મારો સામાન લઈને આવી જાઉં, બરોબર યાર.
હા, આવી જા.
આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવે છે અને આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને અમારી ચેનલ કિસાન કોમેડી કિંગ આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. જય માતાજી.
જય માતા.